ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 29 ઓગસ્ટ 2025 ને શુક્રવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે દરરોજને માટે સાંભળવા માગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન 532 રૂપિયાથી લઈ 564 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 556 રૂપિયા. હવે જોઈએ ઘઉં 536 રૂપિયાથી લઈ 610 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 550 રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1451 રૂપિયાથી લઈ 1580 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1571 રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 750 રૂપિયાથી લઈ 974 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 951 રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1251 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1071 રૂપિયા. હવે જોઈએ મગફળી નવી. નવી મગફળીના જે ભાવ છે તે 451 રૂપિયાથી લઈ 981 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 781 રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે તે 1111 રૂપિયાથી લઈ 1441 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1341 રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે તે 850 રૂપિયાથી લઈ 1311 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1150 રૂપિયા.
હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે 926 રૂપિયાથી લઈ 1311 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1251 રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 2701 રૂપિયાથી લઈ 3661 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3561 રૂપિયા. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે 2000 રૂપિયાથી લઈ 4081 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3800 રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 801 રૂપિયાથી લઈ 1516 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1451 રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 1074 રૂપિયાથી લઈ 1566 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1471 રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે 491 રૂપિયાથી લઈ 981 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 711 રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે 81 રૂપિયાથી લઈ 261 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 136 રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે તે 361 રૂપિયાથી લઈ 361 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 361 રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તે 751 રૂપિયાથી લઈ 781 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 751 રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે 351 રૂપિયાથી લઈ 351 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 351 રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1741 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1651 રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે 1000 રૂપિયાથી લઈ 1161 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1121 રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે 301 રૂપિયાથી લઈ 751 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 651 રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 1126 રૂપિયાથી લઈ 1491 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1251 રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે 1000 રૂપિયાથી લઈ 1291 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1181 રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 551 રૂપિયાથી લઈ 851 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 841 રૂપિયા.
હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે 1231 રૂપિયાથી લઈ 1231 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1231 રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 811 રૂપિયાથી લઈ 931 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 851 રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે 500 રૂપિયાથી લઈ 1111 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 971 રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે તે 451 રૂપિયાથી લઈ 571 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 551 રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1141 રૂપિયાથી લઈ 2051 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1476 રૂપિયા. હવે જોઈએ ગુવારનું બી. તો મિત્રો, ગુવારના બીના જે ભાવ છે 851 રૂપિયાથી લઈ 851 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 851 રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમારે દરરોજને માટે તમારા મોબાઈલ દ્વારા સાંભળવા માગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.